કચ્છના નલિયાને પછાડી અમરેલી રાજ્યમાં સૌથી ઠંડુગાર. જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જ રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. સિઝનમાં પ્રથમ વખત નલિયાને પછાડી અમરેલીમાં સૌથી ઓછું તાપમાન 8.2 ડિગ્રી નોંધાયું. આ સમયે અન્ય જ્યાં ઠંડીનો ચમકારો વધ્યો છે તેમાં રાજકોટ, નલિયા, પોરબંદર, ભુજ, ડીસા અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. તો અમદાવાદમાં પણ છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 4 ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 24 કલાકમાં રાજ્યમાં ઠંડીમાં રાહત મળશે, જોકે ત્યારબાદ ફરી ઠંડીનું જોર વધશે.
રાજ્યમાં ઠંડીનો જે ચમકારો છે તે યથાવત જોવા મળી રહ્યું છે, પરંતુ છેલ્લા 4 દિવસથી જે વાતાવરણમાં ભારે ઉલટફેર જોવા મળી રહ્યું છે. સતત 4 દિવસથી 4-4 ડિગ્રી છે તે અમદાવાદ શહેરમાં વધઘટ જોવા મળી રહ્યું છે. જોકે અમદાવાદનું જે તાપમાનની વાત કરવામાં આવે તો 12.2 ડિગ્રી તાપમાન છે તે નોંધાયું છે. જોકે 2 દિવસ પહેલાં તે 100 ડિગ્રી તાપમાન હતું અને ખાસ કરીને જે પવનની દિશા બદલાઈ છે તેને લઈને રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે અને આ ઠંડીમાં લોકો છે તે અલગ અલગ રીતે પોતાને ફિટ રાખી રહ્યા છે. કેટલાક લોકો યોગાનો સહારો લઈ રહ્યા છે તો કેટલાક લોકો છે તે મોર્નિંગ વોક કરી રહ્યા છે. જોકે ગાંધીનગરની વાત કરવામાં આવે તો 11.8 ડિગ્રી જે તાપમાન છે તે ગાંધીનગરમાં નોંધાયું છે. ખાસ કરીને નલિયામાં 9.6 ડિગ્રી જેટલું તાપમાન છે તે નોંધાયું છે. સૌથી વધુ ઠંડી છે તે અમરેલીમાં ખાસ કરીને નોંધાયું છે. પરંતુ આજે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જે પવનની ગતિ હતી તે પણ તેજ જોવા મળી હતી. ખાસ કરીને પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાઈ રહ્યા હતા. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.